હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દહીં મસાલા ભીંડી. તો અહીંયા મેં 250 ગ્રામ ભીંડો લીધો છે, એટલે કે 250 ગ્રામ ભીંડો લીધો છે. ભીંડો એકદમ સરસ કુમળો અને એવો લેવાનો છે. મીડિયમ સાઇઝની અહીંયા સિંગો લીધી છે અને આ ભીંડો બનાવવો એકદમ ઇઝીલી અને સહેલો છે. તો અમારી રેસીપી ગમતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીશું. તો આ રીતે આપણે 2-2 ઇંચના ટુકડા કરી લઈશું, એટલે આપણો ભીંડો છે તે એકદમ સરસ એવો બનશે અને ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો, ભીંડાનું આ રીતે આપણે કટિંગ થઈ ગયું છે, રેડી. તો અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધી છે, એટલે ભીંડો છે તે આપણો ચીપકે નહીં એનું આપણે અને સ્પેનમાં એકદમ સરસ એવો બને છે. તો અહીંયા મેં 2 ચમચી તેલ એડ કર્યું છે. તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે ભીંડો એડ કરીશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને ભીંડો એડ કરી દીધો છે. હવે ભીંડાને આપણે કૂક થવા દેશું થોડીક વાર, 2 મિનિટ જેવું કૂક થાય એટલે આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. અત્યારે આપણે ભીંડાને બરાબર મિક્સ કરી લઈશું. અને ગેસની આંચ અહીંયા એકદમ મીડિયમ ટુ સ્લો રાખી છે. તો હવે કૂક થાય ત્યાં સુધી આપણે દહીં મસાલા ભીંડીનો મસાલો આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા 3થી 4 ચમચી જેટલું અહીંયા મેં દહીં લીધું છે. તો દહીંને આપણે મસાલા ભીંડીમાં આપણે દહીં ન હોય તો અધૂરું રહે છે, એટલે આપણે દહીં એડ કરીશું. આ ભીંડો તમે એકદમ સરસ એવો બને છે. અહીંયા મેં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે ગરમ મસાલો એડ કર્યો છે. અને તેને આપણે આ પેસ્ટ છે તેને દહીં સાથે બરાબર એને મિક્સ કરી દઈશું. જો તમે આ રીતે મસાલો બનાવશો તો મસાલા ભીંડી એકદમ સરસ એવી બને છે અને ટેસ્ટ પણ એટલો સારો આવે છે. જે બહાર રેસ્ટોરન્ટ અને હોટલમાં હોય તેવું આપણે અહીંયા શાક ઘરે બનાવીશું અને એકદમ ઇઝીલી અને ઘરની વસ્તુમાંથી જ આપણે ભીંડો બનાવીશું. અહીંયા બહારની વસ્તુ કોઈ પણ તમારે લેવાની જરૂર નથી. તો તમે જોઈ શકો છો, આપણો ભીંડો છે તે સતળાવા લાગ્યો છે. તેને વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચેક કરીશું અને પાછું 1-2 મિનિટ જેવું કૂક થાય એટલે આપણે વચ્ચે હલાવીશું. તો 50% જેવો આપણો ભીંડો કૂક થઈ ગયો છે. તો એને બહુ થવા દેવાનો નથી. તમને એમ લાગે કે ભીંડો એકદમ સ્મૂથ એવો થઈ ગયો છે એટલે આપણે તેને કાઢી લઈશું એક પ્લેટમાં. અહીંયા મેં ગેસની આંચ બંધ કરી દીધી છે અને પ્લેટમાં આપણે ભીંડો છે તેને કાઢી લઈશું.
તમારો ભીંડો એકદમ સરસ એવો સતળાયેલો હશે તો આપણે મસાલા કર્યા પછી આપણો ભીંડો 1-2 મિનિટમાં જ આપણું શાક બની જશે. તો અહીંયા આપણે જે ભીંડો સાતળ્યો છે એમાં તેલ પણ વધ્યું છે, તો એ તેલમાં જ આપણે વઘાર કરીશું. તો અહીંયા 1 ચમચી જેટલું મેં અહીંયા આખું જીરું છે તેને એડ કર્યું છે અને 2 ગ્રીન મરચાં લીધા છે, લીલા મરચાં, તેને એડ કર્યા છે. આ રીતે હોટલ અને રેસ્ટોરન્ટ જેવો આપણે દહીં ભીંડો બનાવીશું. તો 1 ચમચી જેટલી મેં અહીંયા હિંગ એડ કરી છે. હિંગથી એકદમ સરસ એવો ટેસ્ટ પણ આવે છે. અને એક કાંદો એડ કર્યો છે. આ રીતે ઝીણું ઝીણું બારીક એવું કાપેલું છે તેને આપણે એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો આપણી જે ડુંગળી છે તે ખૂબ સરસ એવી થઈ ગઈ છે. તો હવે એમાં આપણે લસણ વાટેલું છે તેને એડ કરીશું. અહીંયા મેં લસણની કળી 10થી 12 જેટલી લીધી છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. અને ગેસ છે તેને આપણે ચાલુ કરીશું. અહીંયા આપણે મસાલા કરતી વખતે આપણે ગેસની આંચ એકદમ સ્લો રાખીશું, એટલે આપણા જે મસાલા છે તે એકદમ સરસ એવા કૂક થઈ જશે. તો હવે આપણે હળદર પાવડર મેં અહીંયા અડધી ચમચી એડ કર્યો છે, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું જીરા પાવડર અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો એકદમ મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો જે દહીંનો મસાલો છે તેને એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી અને કૂક થવા દેશું. તો તમે જોઈ શકો છો આપણો સરસ એવો મસાલો એકદમ સરસ એવો સતળાઈ ગયો છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે જે ભીંડો જે બનાવવાનો છે તેનું પાણી એડ કરીશું. તો મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એટલે કે 1 કપ જેટલું પાણી એડ કર્યું છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. તો હવે આપણો જે ભીંડો છે સતળાયેલો તેને મેં એડ કર્યો છે અને 2 મિનિટ અથવા તો 3 મિનિટ જેવો તમે કૂક થવા દેશો. તમારો ભીંડો જે પ્રમાણે સતળાયેલો હશે એ એના ઉપર ડિપેન્ડ કરે છે.
તો હવે એને ઢાંકણ આપણે ઢાંકી દઈશું અને 5 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, 5 મિનિટ આપણી થઈ ગઈ છે અને ભીંડો પણ સરસ એવો બની અને રેડી થઈ ગયો છે. તો તમે જોતાં જ ખાવાનું મન થાય એટલો સરસ આપણો ભીંડો બની અને રેડી થઈ ગયો છે. તો આ તમે આ ભીંડાનું શાક રોટલી, રોટલા, પરાઠા સાથે પણ તમે સર્વ કરી શકો. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank you.